નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, જવાહર નવોદય પરીક્ષા બે હજાર પચીસ જે તારીખ તેર બાર બે હજાર ને પચીસના રોજ શનિવારે લેવાશે, એનું આ modelpaper, આખે આખું પેપર આપણે બે વિડીયોમાં બનાવ્યું છે. વિડીયો એક જે હતો એ આકૃતિ માટેનું પેપર હતું, આ જ પેપરનો પહેલો ભાગ, અને બીજો ભાગ જે છે વિડીયો બે અત્યારે જે આ લઈ રહ્યા છીએ એમાં ગણિત અને ગુજરાતી આવશે. જે મિત્રોને વિડીયો એક જોવાનો બાકી હોય એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, જેમાં આકૃતિના પચાસ માર્ક્સનું આખું પેપર છે. આ પેપરના બીજા ભાગમાં અત્યારે આપણે ગણિત પચીસ માર્ક્સનું અને ગુજરાતી પચીસ માર્ક્સનું એ આપણે લેવાના છીએ. ચાલો તો મિત્રો, નવોદયનો જંગ અમારે સંગ, અને તારીખ પણ તમને ખબર છે તેર બાર બે હજાર પચીસનું આ પેપર તમારા માટે ખૂબ જ modelpaper ઉપયોગી રહેશે. અહીંયા આપણે એકતાલીસ થી સાહીઠ ગણિતના પ્રશ્નો લઈશું, સોલ્વ કરીને એના જવાબો પણ આપીશું. અને ખાસ સૂચના, વિડીયોને સ્ટોપ કરો. પહેલો પહેલું કામ એ કરો કે કાગળને પેન જોડે રાખી અને તમારે જવાબ મારી સાથે લખતા જવાના છે. ખાસ વાત એ છે કે ભાઈ સબસ્ક્રાઇબ કરી લો ચેનલ, જેથી કરીને તમને ધોરણ ત્રણ થી દસ સુધી ભણશો ત્યાં સુધીના બધા જ વિડીયો તમને આ ચેનલ ઉપર મળી જશે. ઉપરાંત પણ બીજા ઘણા બધા વિડીયો તમને આ ચેનલ ઉપર અવારનવાર મળતા રહેશે. અને દોસ્તો, નવોદય માટેનું આ માસ્ટર બ્રહ્માસ્ત્ર એપ્લિકેશન તમારા મોબાઈલમાં ફક્ત ને ફક્ત છસો દસની ફી ભરીને ચાલુ કરાવી લો. એમાં પાંચ પેપર આપેલા છે. કેટલા પેપર? પાંચ. એ પાંચ પેપર તમારા નવોદયમાં જે ટાઈમ છે ને બે કલાકનો, એ પ્રમાણે એના મૂકેલા છે. આ પેપર તમને કોઈ પણ ચોપડીમાં નહીં મળે, કોઈ પણ બજારમાં નહીં મળે, કોઈ પણ જગ્યાએ નહીં મળે. આ પ્રેક્ટિસ પેપર પાંચ જે છે એ તમારા માટે અમૂલ્યનો ખજાનો છે. પાસ કરવી હોય તો નવોદયની પરીક્ષા, ખાલી પરીક્ષા આપવા માટે આપવી હોય તો તમારી મરજી ભાઈ. અને હા, ગાઈડ એપ્લિકેશન પણ હોવું જરૂરી છે. આ પેપરની તેર હજાર તેર તારીખના પેપર મોડલ પેપરની પીડીએફ તમને આ નવોદય પરીક્ષાના ખાનામાં હું મૂકી દેવાનો છું, જેનું સંપૂર્ણ સોલ્યુશન પણ ત્યાં તમને આ વિડીયોના માધ્યમથી મળી જશે. ચાલો ત્યારે સમય ન બગાડીએ અને ચાલુ કરીએ ક્વેશ્ચન નંબર એકતાલીસ. ફરીવાર કહું છું કે એક થી ચાલીસ પ્રશ્નો આકૃતિના આપણે વિડીયો એક જે આનો પહેલો ભાગ છે એમાં આપણે લઈ લીધેલા છે. આ બીજો ભાગ વિડીયોનો જે છે એમાં એકતાલીસ થી સાહીઠ પ્રશ્નો ગણિતના અને એકસઠ થી એસી પ્રશ્નો ભાષાના ફકરા છે ચાર, એ આપણે આ વિડીયોમાં લેવાના છીએ. ચાલો ફટાફટ દરેક દાખલો આ રીતે તમારે જોયા પછી જવાબ લખી દેવાનો. તમે તમારા કાગળ અને પેન લઈને બેસો, એમાં નંબર આપી દો કેવી રીતે કે ભાઈ એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ આ પ્રમાણે નંબર આપી અને જવાબ લખી નાખો અને મારા જવાબ જોડે એને સરખાવો.
ચલો અહીંયા જવાબ છે પહેલો એ જવાબ આવે છે આ દાખલાનો. કયો જવાબ છે? એ. એની ગણતરી પણ મેં નીચે તમને આપી દીધી છે. વિડીયોને સ્ટોપ કરીને એની ગણતરી તમે જોઈ શકો છો. બેતાલીસમો ક્વેશ્ચન તમારી સ્ક્રીન પર છે. ચાલો એનો જવાબ તમે કાગળમાં લખી લો, હું તમને જવાબ આપું છું. જવાબ આવે છે બી, જેની ગણતરી પણ મેં તમને નીચે અહીંયા સંપૂર્ણ ગણતરી સાથે સમજાવી દીધેલું છે. બરાબર? ચાલો તેતાલીસમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. પંદરથી નાની બેકી સંખ્યાની સરાસરી આપણે અહીંયા શોધવાની છે. તમે કાગળ પેન લઈને બેઠા છો, વિડીયોને સ્ટોપ કરો અને જવાબ તમે તમારો લખી નાખો. તો જવાબ તેતાલીસમાં કયો આવે છે? એ જવાબ છે અને એની સંપૂર્ણ સમજૂતી પણ અહીંયા તમને મળી જશે. પંદરથી નાની બેકી સંખ્યાઓનો સરવાળો છપ્પન થાય, એને સાત વડે તમે ભાગી નાખશો એટલે તમારો જવાબ તમને આઠ મળી જશે. ચલો ચુમ્માલીસમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. ચલો બાર પંચમાંશનો શુદ્ધ અપૂર્ણાંક મેળવવા તેના છેદમાં કઈ સૌથી નાની સંખ્યા ઉમેરવી પડે? તો સાહેબ બાર કરતા મોટી સંખ્યા થવા માટે કઈ સંખ્યા આપણે સૌથી નાની ઉમેરીશું? જેનો જવાબ જો અહીંયા સ્ક્રીન પર અહીંયા મૂકેલો નથી, એનો જવાબ હું તમને આપી દઉં છું. બી જવાબ આઠ સંખ્યા આવશે. બરાબર છે? સૌથી નાની સંખ્યા કઈ ઉમેરવી પડે? તો આઠ, એટલે તેર થાય ને. પાંચ વત્તા આઠ તો તેર થાય. સાત રાખીએ તો બાર થશે, પાંચ વત્તા સાત કરીએ તો બાર થાય, તો બાર તો બાર છેદમાં બાર એટલે એ પણ આવે નહીં. સૌથી નાની આઠ આવશે. છ માં પણ એવું થશે, પાંચ વત્તા છ કરીશું તો અગિયાર થાય, તો બરાબર છે. તો બારના છેદમાં અગિયાર એ પણ શુદ્ધ અપૂર્ણાંક કહેવાય નહીં. શુદ્ધ અપૂર્ણાંક બારના છેદમાં બાર કરતા મોટી સંખ્યા કઈ આવે છે? તો તેર. તેર કેટલા આવે? તો આઠ ઉમેરીએ પાંચમાં તો તેર આવે, તો જવાબ આવે છે બી. ચાલો આગળ પિસ્તાલીસમો દાખલો તમારી સ્ક્રીન પર, જેનો જવાબ પણ હું તમને આપી દઉં છું. જવાબ છે બી જવાબ છે અને એનો સંપૂર્ણ સમજૂતી અહીંયા નીચે તમને અહીંયા આપી દીધેલી છે. ગણતરી પ્રમાણે તમે ચેકઆઉટ કરી શકો છો. ટાણ ટાણ છેતાલીસમો પ્રશ્નનો જવાબ આવે છે. તમે લખેલો જવાબ, વિડીયોને સ્ટોપ કરી દો, અહીંયા પોઝ કરો, એને એનું શું કહેવામાં આવે, મોબાઈલમાં એક બટન આપેલું છે અને પછી તમે ચેક કરી અને તમે એ પ્રમાણે એનો જવાબ અહીંયા તમે આપી શકો છો. ડી જવાબ આવે છે. ચલો જો ગણતરી પણ મેં અહીંયા તમને આપી દીધી છે કે એનો ગુસા લસા કેટલો થાય અને એનો સરવાળો કેટલો થાય. બરાબર છે? ચલો આગળ જઈએ. સુડતાલીસમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, જેનો જવાબ છે એ. અઠ્યાવીસ કરતા નાની અને સાત વડે ભાગી શકાય તેવી સંખ્યાઓનો સરવાળો કેટલો? તો અઠ્યાવીસ કરતા નાની અને સાત વડે ભાગી શકાય એવી સંખ્યાનો સરવાળો કેટલો આવે? બેતાલીસ. જો અહીંયા એનો સંપૂર્ણ સમજૂતી પણ મેં તમને અહીંયા આપી દીધી છે. ચલો અડતાલીસમો દાખલો તમારી સ્ક્રીન પર, વીસ પોઈન્ટ બે ને અઢાર પોઈન્ટ ઝીરો એકથી ગુણતા દશાંશ ચિહ્ન વગર કયો જવાબ આવે મિત્રો? તો એનો જે જવાબ છે એ એ આવે ત્રણસો ને ચોસઠ. બાકીના આપણે ગણવાના નથી. જો એની સમજૂતી પણ મેં તમને સ્ક્રીન પર આપી દીધેલી છે. ચલો ઓગણપચાસમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. બે કિલોગ્રામ ખાંડની કિંમત એકસો વીસ રૂપિયા, તો ત્રણસો સાહીઠની કેટલી? તો એનો જવાબ છે એ છ કિલોગ્રામની એનો જવાબ આવે છે. જો અહીંયા મેં એની સમજૂતી પણ તમને આપેલી છે. ચલો આગળ જઈશું. પચાસમો પ્રશ્ન, જેનો જવાબ પણ મેં સ્ક્રીનમાં તમારી સાથે મૂકી દીધેલો છે. કયો જવાબ આવશે? એ જવાબ આવશે. કયો જવાબ આવશે? એ જવાબ આવશે. બરાબર છે. ચાલો આગળ વધીએ. એકાવનમો દાખલો તમારી સ્ક્રીન પર શું કહે છે? બે હજાર વીસના પ્રથમ દિવસે બુધવાર હતો, તો છેલ્લા દિવસે કયો વાર આવે? તો એ તમે ગણતરી કરશો ત્યારે સીધો તમને એનો જવાબ મળશે કે ભાઈ ગુરુવારે એનો આવે છે. અને જો એની સમજૂતી પણ મેં તમને અહીંયા સ્ક્રીન પર આપેલી છે, તમે વિડીયોને સ્ટોપ કરી અને સમજૂતી જોઈ શકો છો. બાવનમો દાખલો, બાવનમાં જવાબ આવે છે ડી. નીચે અહીંયા તમને સંપૂર્ણ સમજૂતી સાથે મેં મૂકેલો છે. બરાબર. ચલો ત્રેપનમો દાખલો તમારી સ્ક્રીન પર. તેર પોઈન્ટ સાહીઠને વ્યવહારિક અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? તો ત્રેપનમાં દાખલાનો જે જવાબ છે ડાન ટાણ કેવી રીતે આવ્યો છે? તો જો તમે એને સિમ્પલ ફરીથી આપણે એને ગણવો છે ને, તો તેર આ પોઈન્ટ કાઢી નાખીએ તો સાહીઠ ને છેદમાં સો, એટલે આ મીંડા મીંડા ગયા, એકસો છત્રીસ ભાગ્યા દસ કરશો એટલે આટલો જવાબ આવીને ઊભો રહેશે. ચાલો ચોપનમો, ટકાવારીમાં કેવી રીતે લખશો ભાઈ? તો ચોપનનો જવાબ છે ડી, આઠસો એક ટકા થશે. ચલો પંચાવનમો દાખલો તમારી સ્ક્રીન પર. એક દુકાનદાર અઢારસોમાં ત્રીસ પુસ્તકો વેચીને ત્રણસો નફો મેળવે તો એક પુસ્તકની મૂળ કિંમત કેટલી? તો જવાબ આવે છે પચાસ. કેવી રીતે આવે છે? તો એક પુસ્તકની પહેલી તો વેચાણ કિંમત તમારે શોધવાની છે. તો અઢારસોમાં ત્રીસ પુસ્તક વેચ્યા એટલે એક પુસ્તકના સાઠ રૂપિયા થાય, તો ત્રીસ પુસ્તકોની મૂળ કિંમત અઢારસો રૂપિયામાંથી આપણે બાદ કરીએ તો પંદરસો આવે, અને એ પ્રમાણે પંદરસો ભાગ્યા ત્રીસ પુસ્તક છે એટલે એક પુસ્તકની કિંમત તમને મળી જશે. ચાલો છપ્પનમો દાખલો તમારી સ્ક્રીન પર, જેનો જવાબ આવે છે વ્યવહારિક અપૂર્ણાંકમાં ફેરવવાના છે. મેં તમને અગાઉ કહ્યું હતું કે ભાઈ અહીંયા જો ગણતરી સાથે મેં તમને આપી દીધો છે, જોઈ શકો છો તમે તમારી હિસાબથી. બરાબર. સત્તાવનમો દાખલો તમારી સ્ક્રીન પર, સત્તાવનમો જવાબ આવે છે બેટનો બી. ચલો અઠ્ઠાવનમો દાખલો, જવાબ આ રહ્યા સમજૂતી સાથેના અને તમે જોઈ શકો છો. અઠ્ઠાવનમો દાખલો તમારી સ્ક્રીન પર, ડાન ડાન. ચલો ભાઈ ડી બધી જ.
શું કહે છે ભાઈ? અડતાલીસ ને સાઠ ને સંપૂર્ણ ભાગી શકાય એવી સંખ્યા કઈ આમાંથી? તો બધા વડે ભાગી શકાય, છ વડે ભાગી શકાય, ત્રણ વડે અને બાર વડે ભાગી શકાય છે, બરાબર. ચલો, એની સમજૂતી પણ મેં તમને આપી દીધી છે. ચલો, ફિફ્ટી નાઇન ફિફ્ટી નાઇન શું કહે છે ભાઈ? રૂપિયા નવસોમાં ખરીદેલું ટેપલ સાતસો વીસમાં વેચો તો કેટલાય ખોટ જાય? ખોટ કેટલી પાછી ટકામાં પૂછી છે. તો અહીંયા સંપૂર્ણ મેં તમને ગણતરી સાથે એનો જવાબ આપેલો છે. ફિફ્ટી નાઇનનો જવાબ આવે છે સી, વીસ ટકા. અને છેલ્લો દાખલો ઢાણ ઢાણ સાઠ ભાઈ ટીચુમ શું આવ્યું છે ભાઈ? બે, પાંચ, દસ, સત્તર, છવ્વીસ શ્રેણીમાં ગુમાયેલી સંખ્યા, તો શું આવશે આનો તફાવત? તો એ પ્રમાણે તમે જો ગણશો તો એનો જવાબ આવે છે બી, સાડત્રીસ. કેવી રીતે ગણ્યો છે જોઈ લો તમે, અહીંયા સમજૂતી આપી છે. બે એટલે એકનો વર્ગ એટલે એક વત્તા એક બે થાય, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ ને એક દસ, ચારનો વર્ગ સોળ વત્તા એક એટલે સત્તર, પાંચનો વર્ગ પચીસ એટલે પચીસ ને એક છવ્વીસ. તો એ પ્રમાણે તમે છ નો વર્ગ કરશો, એક એકનો વર્ગ વધતો જાય છે અહીંયા, બરાબર. તો સાડત્રીસ જવાબ આવે છે. તો મિત્રો અહીંયા ગણિત તમારું પૂરું થયું. ગણિતના એકતાલીસથી સાહીઠમાંથી કેટલા ગુણ આવે? પાસ થવા માટે આઠ ગુણ ફરજિયાત જોઈએ, જોઈએ ને જોઈએ. જો તમે ગણિતમાં નપાસ થશો, સાત ગુણ આવશે તો ભલે તમારા આકૃતિમાં પચાસમાંથી પચાસ આવે, ગુજરાતીમાં પચીસમાંથી પચીસ આવે, પણ તમે નવોદયમાં નપાસ થશો. આટલું યાદ રાખજો, આઠ માર્ક લાવવા પડે. ચલો આગળ જઈએ. તો સૂચના છે ભાઈ, કાગળ પેન તમને જે કહ્યા હતા એ સાથે રાખો અને આપણે હવે ભાષાના એકસઠથી એંસી પ્રશ્નો લઈ રહ્યા છીએ. તો પહેલો ફકરો અહીંયા સ્ક્રીન પર તમને મૂક્યો છે. તમારે શું કરવાનું? વિડીયોને પોઝ કરવાનો, મતલબ કે સ્ટોપ કરવાનો, વિડીયો સ્ટોપ કરી આખો ફકરો વાંચવાનો. પછી તમે કાગળને પેન લઈને બેઠા છો તો એકસઠ, બાસઠ, ત્રેસઠ આ રીતે કાગળમાં લખી લો, બરાબર છે. અને હવે તમે વાંચો અને આમાંથી તમારો જવાબ લખો. હું તમને ફટાફટ ફક્ત ને ફક્ત જવાબ આપતો જઈશ. પહેલા પ્રશ્નનો જવાબ છે ડી. ચાલો બીજો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. ચંદ્રનો પ્રકાશ કેટલા સમયમાં પૃથ્વી પાસે પહોંચે છે? ફકરો વાંચો, એની અંદર જવાબ આપેલો છે. બાસઠમાં જવાબ આવે છે એક પોઈન્ટ ત્રણ સેકન્ડ. જો અહીંયા લીટી મારું છું, અહીંયા આ આ લીટીમાં એનો જવાબ છે, છે ને, એક પોઈન્ટ ત્રણ સેકન્ડ લાગે છે. ચાલો આગળ જઈશું. ચલો સ્ટોપ કરી દો વિડીયોને, અહીંયા ઊભો કરી દો, જવાબ લખો આ પ્રશ્નનો. ચંદ્ર માટે કઈ બાબત સાચી નથી? ધ્યાન રાખજો, ઉતાવળિયાઓ, કોઈક ઉતાવળિયો છે તો લોચો મારશે. એનો જવાબ છે સી. ચાલો ચોસઠનો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. ફકરો વાંચી લો, વિડીયોને સ્ટોપ કરો અને ચોસઠનો જવાબ આપો. જવાબ છે કેન્દ્રગામી બળ.
બરાબર છે. અહીંયા ફકરામાં સ્પષ્ટ લખેલું છે, જુઓ ક્યાંક, કે ભાઈ દરિયામાં ભરતી ઓટ આવવાનું કારણ શું છે? તો ભરતી ઓટ આવવાનું કારણ કેન્દ્રગામી બળ. આ રહ્યો જુઓ પ્રશ્ન, આ લીટીમાં એનો સાચો જવાબ આપેલો છે. ચાલો આગળ વધીશું. છેલ્લો પ્રશ્ન આ ફકરાનો પાસઠમો, પૃથ્વી માટે ચંદ્ર શું છે? તો જવાબ આવે છે એ, એક કુદરતી ઉપગ્રહ છે. જો અહીંયા લખેલો જ છે, બરાબર. ચાલો, તો એ પ્રમાણે આપણે આ પૂરા થઈ ગયા. હવે આ ફકરો બીજો વાંચી લો તમે, આખો સમજી લો તમે બરાબર શાંતિથી. ફકરો પરીક્ષામાં બે વાર વાંચવાનો છે, ઉતાવળ કરીને ધડાધડ જવાબ આપવાની જરૂર નથી, નહીં તો લોચો વાગશે વાગશે ને વાગશે. વેપારીએ ઘરમાં શું જોયું ભાઈ? તો વેપારીને રસોડામાં સાપ દેખાયો, મતલબ પહેલો જવાબ આવે છે સાપ. ચાલો આગળ જઈશું. બીજો સડસઠમાં નંબરનો પ્રશ્ન બીજા ફકરાનો, એણે સાપની ઉપર માટલું ઊંધું વાળી દીધું કારણ કે, એટલે કોણે? તો વેપારીએ, બરાબર છે, કે ચોરે? પણ આપણે તો અહીંયા ખાલી એણે શબ્દ છે, તો એ સડસઠમાં શું જવાબ આવશે? કે સાપને કેવી રીતે મારવો એ એને ખબર હતી નહીં, એટલે એને થયું કે કંઈક વસ્તુ સંતાડી છે, એટલે એ લોકોએ માટલું એની ઉપર ઊંધું વાળી દીધું. ચાલો અડસઠમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. વિડીયોને સ્ટોપ કરો, ફકરો વાંચો, પ્રશ્ન વાંચો અને જવાબ તમારો, તમે જે કાગળ લઈને બેઠા છો એમાં તમે તમારો જવાબ લખી દો. તો અડસઠમાં જવાબ આવે છે બેટનો બી, ચોર. રાતે કોણ આવ્યું? સહેલો પ્રશ્ન હતો. ઘરમાં કોણ આવ્યું? ચાલો, ચોરોએ માટલું ઊંચક્યું કારણ કે એમને શું જોઈતું હતું? તો એ આમાં એનો જવાબ લખેલો છે. તો એમને કોઈ કિંમતી વસ્તુ છે એવું લાગ્યું એટલે એમને માટલું ઊંચું કર્યું. અને સિત્તેરમો પ્રશ્ન આ ફકરાનો, ચોર ઘરમાંથી નાસી ગયા. કેમ નાસી ગયા ભાઈ? કે ભાઈ એ સાપ એમને કરડવા આવ્યો, અરે વેપારી જાગી ગયો, કે સાપથી ડરી ગયા, કે કંઈ ચોરવું નહોતું કે ખાવાનું? આ પ્રશ્નનો જવાબ તમે મને કોમેન્ટ બોક્સમાં લખજો, આવી રીતે લખજો જે જવાબ આવે. સિત્તેર કરી અને જવાબ તમે લખજો, બરાબર છે? એટલે મને ખ્યાલ આવી જશે કે તમે કેટલા બધા હોશિયાર છો, મને ખ્યાલ આવશે અને હું તમને એક દિલ thank you લખીશ ત્યાં આગળ કોમેન્ટ બોક્સમાં, બરોબર છે? તો કોમેન્ટ બોક્સમાં ખાસ તમે લખજો. ચાલો ફકરો નંબર ત્રણ, એનો એકોતેરમો પ્રશ્ન. તો પહેલો તમે શાંતિથી આ ફકરાને બે વાર વાંચી લો. કેટલી વાર? બે વાર. અહીંયા વિડીયોને આપણે સ્ટોપ રાખવાનો, ફકરો વાંચવાનો. અને બીજી વાત, આ આ આખા પેપરની પીડીએફ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. ચલો એકોતેરનો પ્રશ્ન, જેનો જવાબ આવે છે બી. ચાલો ચલો પછી કયો પ્રશ્ન આવે છે મોટા ભાઈ? બોતેરમો પ્રશ્ન. બોતેરનો જવાબ તમારી રીતે તમે કાગળ અને પેન લઈને બેઠા છો, વિડીયોને સ્ટોપ કરો, ફકરો વાંચો, ઢેન ઢેન અને જવાબ કહી દો. જવાબ આવે છે સી. ચંદ્રને શ્રાપ કોણે આપ્યો? તો દક્ષ પ્રજાપતિએ. ચાલો ફકરા નંબર ત્રણનો તોતેરમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, કૌન બનેગા નવોદય કિંગ?
તો ચાલો એનો જવાબ આવે છે એ, વધતા ચંદ્રના દિવસને શું કહેવાય? તો સુદ કહેવામાં આવે છે, ફકરામાં આપેલું છે. ચલો ચુમ્મોતેરમો પ્રશ્ન, ચંદ્રને કયો શ્રાપ મળ્યો હતો? તો જો અહીંયા ક્યાંક શ્રાપ મળ્યો હતો, બરાબર? દિન પ્રતિદિન ચંદ્રની તેજ અને પ્રભાવ ઘટવા લાગ્યો એવો શ્રાપ મળ્યો હતો. તારો ક્ષય થાવ એવું કહી શકાય, બરાબર છે? તો ચુમ્મોતેરનો જવાબ છે સી, તારો ક્ષય થવું એટલે ઘટવું, ક્ષય થવું એટલે શું? ઘટવું. પંચોતેરમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, ચંદ્રને શ્રાપમાંથી કોણે મુક્તિ અપાવી ભાઈ? મેં કે તમે તો અપાવી નથી, કોણે અપાવી હતી? ફકરામાં લખેલું છે, શિવજીએ, બ્રહ્માએ, દક્ષિણ રોહિણ. આ પણ તમે મને કોમેન્ટ બોક્સમાં આનો જવાબ તમે આપજો, પંચોતેર કરી અને જે જવાબ આવે એ. ચલો બે પ્રશ્નો મેં તમારા માટે કમેન્ટ બોક્સ માટે મૂક્યા છે. ચલો છેલ્લો ફકરો આપણે લઈએ તો એનો છોતેરમો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય વેપાર મેળો ક્યાં ભરાતો હતો? તો આપણે અહીંયા ગુજરાતમાં તો ભરાતો નતો, જેનો જવાબ આવે છે લિપજિંગમાં. અહીંયા ઉપર લખ્યું જ છે, જુઓ ક્યાંક અહીંયા ગામનું નામ છે લિપજિંગ શહેરમાં, આ રહ્યું ને, લિપજિંગ શહેરમાં દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહામેળો ભરાતો હોય છે. ચલો આગળ સિત્તોતેરમો પ્રશ્ન તમારી સ્ક્રીન, મેળો કેટલા સમય ચાલતો? બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા, ત્રણ દિવસ કે બે પખવાડિયા? તો ભાઈ મેળો જે છે એ ત્રણ અઠવાડિયા ચાલતો હતો. ચાલો આગળ પ્રશ્ન ઇઠોતેર, વેપારીઓની રહેવા જમવાની સગવડ ક્યાં કરી હતી? તો સ્ટોપ કરી દો વિડીયોને અને પછી તમે આનો જવાબ તમે આપો. જવાબ છે સી, દુકાનોની પાછળ. ચાલો સેવન્ટી નાઇન, મેળાની સલામતીની વ્યવસ્થા કોણ કરતું ભાઈ? હું ને તમે તો કરતા નહોતા, પાક્કી વાત છે. તો કોઝાકના સૈનિકો એની વ્યવસ્થા કરતા, અહીંયા ફકરામાં આપેલું છે, જોયું? કોઝાક સૈનિકો ભરી બંદૂકે પહેરો ભરી રહ્યા હતા, મતલબ કે એની જે વ્યવસ્થા છે એ કોઝાક સૈનિકો કરતા હતા, સલામતીની વ્યવસ્થા. અને ભાઈ છેલ્લો પ્રશ્ન, વોલ્ગા નદી પર કેવો પુલ બાંધેલો હતો ભાઈ? તો વોલ્ગા નદી ઉપર અહીંયા જોજો ક્યાંક લખ્યું છે, ચોખ્ખું જ લખ્યું છે, આવડે એવું જ છે, હોડીઓનો બાંધેલો પુલ જોવા મળ્યો હતો. તો સાહેબ આપણા કમસે કમ પચીસમાંથી વીસ માર્ક તો ગુજરાતીમાં આવવા જોઈએ અને આકૃતિના પિસ્તાલીસ માર્ક્સ, અને ગણિતમાં વધારે ના આવે ને ખાલી આઠ માર્ક આવે ને તો પણ જો તમે પિસ્તાલીસ, વીસ અને આઠ તમે લોકો પાસ થઈને નવોદય નો જંગ જીતી જવાના છો. તો આ પ્રમાણે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી હશે તો કરો અને આ વિડીયોને શેર પણ કરો મિત્રોને. ચાલો તો એક નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી ટાટા અને બાય બાય.